ગુજરાતમાં થોડા દિવસ અગાઉ વરસાદનો એક નવો રાઉન્ડ છે તે શરૂ થયો હતો, પરંતુ ક્યાંક હવે આ વરસાદનો રાઉન્ડ પૂરો થવાનો છે અને આગામી સમયમાં નવો એક વધુ રાઉન્ડ છે જે અતિભારે વરસાદ લઈને ગુજરાતમાં આવવાનો છે. ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં પણ થઈ શકે છે. શું છે સમગ્ર વિષય, હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા કઈ આગાહી કરવામાં આવી છે અને ક્યારે અતિભારે વરસાદ આવશે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. સૌથી પહેલા તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. આજના દિવસનું હવામાન કેવું રહેવાનું છે અને આગામી બેથી ત્રણ દિવસ ગુજરાતની અંદર કેવો વરસાદ રહેવાનો છે. જો આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે આખો દિવસ દરેક ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી છે, ભાવનગર છે, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, દમણ, વલસાડ છે, ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનો જેટલો ભાગ આવેલો છે ત્યાં મધ્ય ગુજરાત અને કચ્છની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, અથવા તો પછી ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં સામાન્ય વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક વરસાદનો જે અત્યારનો રાઉન્ડ છે તે હવે પૂરો થવાનો છે અને આગામી દિવસોમાં નવો એક રાઉન્ડ શરૂ થવાનો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર પણ થવાની છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. એ બાદ જો વાત કરવામાં આવે ત્રેવીસ તારીખની, એટલે કે એના પછીના દિવસની, તો ખાસ કરીને એ જ પ્રમાણે કચ્છની અંદર દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો આવેલા છે, ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, આણંદ છે, ભરૂચ છે, સુરત, નવસારી, તેની સાથે દમણ, વલસાડ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતનો જે ભાગ આવેલો છે અને મધ્ય ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ખાસ કરીને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે ખાસ કરીને ચોવીસ તારીખની, કે ચોવીસ તારીખનું વાતાવરણ કેવું રહેવાનું છે, એ જ પરિસ્થિતિ છે. કચ્છની અંદર ક્યાંક વરસાદ પડી શકે છે, તેની સાથે જે નીચેના જિલ્લાઓ આવેલા છે, ખાસ કરીને દરિયાકાંઠાના દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ઉત્તર ગુજરાતની અંદર પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે અને નીચેના ભાગના જેટલા પણ જિલ્લાઓ છે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક જે નવો રાઉન્ડ આવે છે એની સીધી જ અસર જોવા મળી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને આગામી દિવસોમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ છે, અતિ ભારે વરસાદ છે, ભારે વરસાદ છે તે ગુજરાતમાં પડી શકે છે એવી શક્યતા હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના દરિયાઈ જિલ્લાઓ છે તેના ઉપર ખાસ પડી શકે છે તેવી પણ ક્યાંક શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને જે નવો રાઉન્ડ શરૂ થવાનો છે એમાં પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ વધુમાં શું કહ્યું સાંભળીએ.
ખાસ કરીને આજના એક્સ્ટ્રા વિડીયોની અંદર આપણે હવામાન વિશેની ખાસ અગત્યની માહિતી આપવાની છે. આમ તો આપણે પરમ દિવસેથી એટલે કે ઓગણીસ તારીખથી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ છે. ઓગણીસ, વીસ અને આજે એકવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ પડ્યા છે. અમુક જગ્યાએ એકદમ સામાન્ય ઝાપટા છે, કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ છે, તો અમુક જગ્યાએ ખૂબ સારો બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાયો છે. એટલે આ જે ત્રણ દિવસથી વરસાદની પ્રક્રિયા ચાલતી હતી, હવે આજે મોડી રાત્રેથી આમાં ઘટાડો થઈ શકે છે. કેમ કે અત્યારે જે વરસાદની સિસ્ટમ છે એ આપણે પાકિસ્તાન ઉપર આગળ નીકળી ચૂકી છે, એટલે આજે મોડી રાતથી વરસાદની જે તીવ્રતા અને વરસાદના વિસ્તારો છે એમાં ઘટાડો થશે. પણ આ સિસ્ટમ આગળ નીકળી ગઈ પણ ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ વધુ એક આવી રહી છે, જેને કારણે ગુજરાતની અંદર એક લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે. કેમ કે આ જે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ આપણી વરસાદની આગાહી હતી એ મુજબ વરસાદ પડ્યા. હવે એક બે દિવસ છે એ એકદમ હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે, જેમાં ખાસ કરીને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા છે એ રાજ્યભરના અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાતા રહેશે. ત્યાર પછી પચીસ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. જો કે પચીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ લગભગ એકત્રીસ જુલાઈ સુધી ચાલશે, એટલે છ સાત દિવસ એકાદ અઠવાડિયું આપણે વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધશે એટલે સૌ પ્રથમ તો સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે. ધીમે ધીમે ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ પહોંચે ત્યાં સુધીમાં લગભગ એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને ગુજરાત ઉપરથી પસાર થાય ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરીમાં પસાર થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે પચીસથી લઈને એકત્રીસ જુલાઈમાં ખૂબ સારા વરસાદો ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ વરસાદો પણ કોઈક સીમિત વિસ્તારમાં નહીં, એ સાર્વત્રિક હશે, એટલે કે લગભગ ગુજરાતના એંસી થી પંચ્યાસી ટકા વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો હશે, જેમાં ખાસ કરીને ત્રણથી લઈ અને પાંચ ઇંચ એવરેજ વરસાદો હશે અને અમુક વિસ્તારોની અંદર સાતથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદો પણ નોંધાશે. હવે પચીસથી એકત્રીસ તારીખમાં જે વરસાદો પડવાના છે એમાં પચીસ તારીખથી ધીમે ધીમે તીવ્રતા વધતી જશે, પણ ખાસ સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખનું જે ચાર દિવસનું સેશન હશે એ ખૂબ અતિ ભારે હશે. અમુક જગ્યાએ દસ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો ટૂંકા સમયની અંદર એટલો વરસાદ પડી જાય તો કદાચ અતિવૃષ્ટિ જેવો માહોલ પણ ત્યાં જોવા મળી શકે છે. એટલે ખાસ કરીને નોંધ એ લેવાની છે કે અત્યારે જે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ એમ ત્રણ દિવસમાં જે વરસાદો પડ્યા, આજે મોડી રાત્રેથી એની તીવ્રતામાં થોડો ઘટાડો થશે, પણ છૂટાછવાયા ઝાપટા છે પચીસ તારીખ સુધી ચાલુ રહેવાના છે અને પચીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે એ ફરીથી વધતી જશે અને વરસાદના વિસ્તારો વધતા જશે. પચીસ, છવ્વીસ બે દિવસ સુધી સારો એવો વરસાદ છે અલગ અલગ વિસ્તારમાં નોંધાશે, પણ સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખમાં અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યારે જે સિસ્ટમ આવી રહી છે એનો જે ટ્રેક છે એ મુજબ અત્યારે જે અમને લાગી રહ્યું છે એ રિપોર્ટ આપને આપી રહ્યા છે. છતાં પણ હજી સિસ્ટમ બનશે એટલે સતત એના ઉપર અમે નજર રાખશું અને એને પડે પડની માહિતી આપશું. પણ એટલું ચોક્કસ છે કે એકત્રીસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક સારો એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.